અમરેલીના બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. Amreli માં બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવેલી હતી. Amreli માં બ્રહ્માકુમારી દ્વારા રાખડી પ્રદર્શનનું આયોજન થયું. ઓગણીસમી સુધી કેરિયા રોડ બાયપાસ નજીક દિવ્ય અનુભૂતિ ભવન ખાતે સાંજે ચારથી આઠ કલાક સુધી અલગ અલગ પાંચ થીમ પર પચીસ પ્રકારની રાખડીઓનું પ્રદર્શનનું આયોજન પણ છે. આજથી આ પ્રદર્શનનો શુભારંભ કરવામાં આવેલો હતો. અમરેલીના લોકોએ રાખડી પ્રદર્શનનો લાભ લેવા બ્રહ્મા કુમારીઝે અપીલ કરેલી હતી.
શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આજે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અહીં એટલે કે દિવ્ય અનુભૂતિ ભવન પર એક રાખી પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે. આ રાખી પ્રદર્શન બે દિવસ એટલે કે આજે તારીખ અઢાર અને આવતીકાલે એટલે કે તારીખ ઓગણીસના દિવસે પણ અહીંયા રાખવામાં આવશે, જેનો સમય છે બપોર પછી ચારથી સાંજે આઠ વાગ્યા સુધી. અમારું લક્ષ્ય એક જ છે કે અમરેલીની ભક્તિપ્રિય લોકપ્રિય જનતા કે જેમને આ રાખી પ્રદર્શન દ્વારા મૂલ્યો અને મેડિટેશન વિશે સમજાવવામાં આવે. આ રાખી પ્રદર્શનમાં પાંચ થીમ રાખેલી છે, જે પાંચ થીમ પર પચીસ પ્રકારની રાખડી બનાવવામાં આવેલ છે, જેમાં પાંચ થીમ આ પ્રકારે છે. પહેલી થીમ દિવ્ય ગુણોની, બીજી ભોજનની, ત્રીજી અભિયાન, ચોથી બચાવ અને પાંચમી મેડિટેશન. આ થીમ પર બધા રાખી પ્રદર્શન અત્યારે નિહાળી રહ્યા છે. સાથે સાથે અગાઉ આ રાખી પ્રદર્શન બે ત્રણ દિવસ સુધી અલગ અલગ સ્કૂલમાં પણ લઈ જવામાં આવેલ, જ્યાં લગભગ સાડા ત્રણ હજારથી ચાર હજાર બાળકોએ આ રાખી પ્રદર્શન નિહાળી અલગ અલગ એ રાખડી પર સમજ્યા અને એ દિવ્ય ગુણો અને મૂલ્યોને પણ એ જીવનમાં ધારણ કરવાનો એ વાતોને સમજ્યા પણ ખરા. તો અમારું લક્ષ્ય એ છે કે બાળકો પણ એ મૂલ્યોને જીવનમાં ઉતારે. તો હજુ પણ આવતીકાલે પણ આ રાખી પ્રદર્શન અહીંયા રહેશે, તો આપ પણ આ રાખી પ્રદર્શન નિહાળવા માટે જરૂરથી આવી શકો છો. ઓમ શાંતિ.